મોતીચારો ભાગ 2 શ્રેણીનું આ પુસ્તક છે, મનનો માળો, અને તેના સર્જક છે ડૉક્ટર આઈ.કે. વીજળીવાળા. અને આ પુસ્તક ગુજરાતી ભાષાનું બેસ્ટ સેલર પુસ્તક છે. 50,000થી વધુ નકલો વેચાઈ ચૂકી છે. અને આ પુસ્તકનું વિષય વસ્તુ ઇન્ટરનેટની દુનિયામાંથી જે મહત્વના પ્રસંગો છે એ સંગ્રહ છે. અને એમાંનો એક મહત્વનો જે પ્રસંગ છે એ મને ખૂબ ગમે છે, એના વિશે મારે આજ તમને વાત કરવી છે. પરદેશની ધરતીમાં આ શાળાની એક શાળાનો પ્રસંગ છે. એમાં પાંચમા ધોરણના વર્ગમાં અભ્યાસ કરતો ટેડ નામનો વિદ્યાર્થી અને અન્ય વિદ્યાર્થીઓ આજે કશાકની રાહમાં છે અને એ છે એના નવા ટીચર આજે એને મળવાના છે, નવા શિક્ષિકા. થોડો સમય પછી એક શિક્ષિકા, નવા શિક્ષિકા પ્રવેશ કરે છે વર્ગમાં અને બધા જ વિદ્યાર્થીઓ સાથે ખૂબ હળીમળી અને તેનો પરિચય મેળવે છે. પણ આ ટેડનો પરિચય મેળવે છે, પણ પ્રથમ દિવસે જ એ ટીચરને તેના પ્રત્યે ખાસ લાગણી જન્મતી નથી. અને ધીમે ધીમે આમ જોઈએ તો વર્ગમાં આવું ઘણા સમયથી અન્ય વિદ્યાર્થીઓ પણ ટેડ સાથે સારી રીતે વર્તતા નથી અને ટેડ પણ લગર વગર આવે છે, માથું ઓળેલું હોતું નથી, કપડાં સરસ હોતા નથી, ખૂબ આવું બધું એના પ્રત્યે કાયમી તિરસ્કારની લાગણીથી આખો વર્ગ જુએ છે. એક દિવસ આ ટીચરને વિચાર આવ્યો કે આ ટેડ આ રીતનો કઈ રીતનો છે અને આવું કારણ આવું તૈયાર ન થવું, કશું કોઈ સાથે બોલવું નહીં, વાત ન કરવી, ભણવામાં પણ કશું કંઈ ધ્યાન ન આપે, તો આવું થવાનું કારણ શું હશે? એટલે એને આગળના ધોરણની નોંધપોથીઓ મગાવી અને એમાં જોયું, તપાસ્યું તો આ ટેડ એક સમયે ખૂબ જ હોશિયાર વિદ્યાર્થી હતો અને આજે આ ખૂબ જ નબળો વિદ્યાર્થી બન્યો છે, તેનું કારણ શું? એટલે એને માથા ઉપર હાથ ફેરવી અને પ્રથમ વખત ટેડને માતૃત્વ કે તેના માતા જે રીતે વહાલ કરે એ રીતે એના શિક્ષકે એને વહાલ કર્યો અને ધીમે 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 ટેડ છે એ ખૂબ સરસ રીતે તૈયાર થઈને આવવા માંડ્યો, ખૂબ હોશિયાર થયો અને એક સમય એવો પણ આવ્યો કે એના પાંચમા ધોરણના વર્ગમાં એ પ્રથમ નંબર લાવ્યો. આવું થવાનું કારણ શું હતું? તો આવું થવાનું કારણ એ હતું કે નાનપણમાં જ એના માતા એક્સપાયર થયા હતા અને પિતા એના ઉપર જુલમ કરતા હતા અને ટેડ છે એની દાદી સાથે રહેતો હતો. પછી તો ધીમે ધીમે ટેડ એક પછી એક ધોરણમાં ખૂબ જ અવ્વલ નંબર સાથે પાસ થતો ગયો અને છેવટે એ ડોક્ટર બન્યો અને એના શિક્ષિકા બેન છે એને સતત ખૂબ ચાહતો અને માતૃત્વ એના શિક્ષકમાં એ પોતાની માતા જોતો હતો. અને આ રીતે જો એક શિક્ષક ધારે તો આપણા વર્ગમાં પણ એવા કેટલા ટેડ હશે કે જેને ખરેખર માતૃત્વની જરૂર હશે તથા અન્ય બાબતની જરૂર હશે. તો આ પુસ્તક એક શિક્ષક માટે તો ખૂબ જ જરૂરી છે, પણ અન્ય લોકો માટે પણ આ પુસ્તક એટલું જ ઉપયોગી છે. આભાર.